जेल में राखी बोटो को मेल तो देखो नहीं मैं तो।
અમારે અહીં ટોટલ સોહરાબુદ્દીન કાંડમાં 13 ઓફિસર હતા, એમાં અગાઉ 5 ઓફિસરને જામીન મળેલા છે અને 9 આરોપી અત્યારે બાકી હતા, એમને આજે આપણે મોકલ્યા છે. અને એની અંદર ટોટલ એક ડીસીપી, એસીપી, ક્રાઇમ બ્રાન્ચ અને કમાન્ડોના 4 પીઆઈ, 6 પીએસઆઈ અને 20થી 22 કમાન્ડો સાથે મળીને ટોટલ 52 માણસોનું એસ્કોર્ટ હતો. અને આવતીકાલે ખુલતી કોર્ટે તેની સીબીઆઈ કોર્ટમાં પ્રોડ્યુસ કરશે.
આ જે સામાન.
ત્યાં કઈ જેલમાં રાખવામાં આવ્યા છે સાહેબ ત્યાં અહીંયાથી?
એ ત્યાં પછી કોર્ટ નક્કી કરશે, કોર્ટ કઈ જેલમાં મોકલે છે, પરત મોકલે છે, જે કંઈ હોય કોર્ટના આગળ જે હુકમ થશે એ પ્રમાણે અમારો એસ્કોર્ટ પાર્ટી કામ કરશે.
જે.